રાજ્યના વીજ ગ્રાહકોના હિતમાં સરકારે લીધો છે મોટો અને મહત્વનો નિર્ણય. ફ્યુઅલ સરચાર્જમાં પ્રતિ યુનિટ 40 પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો. ઉર્જા વિભાગના નિર્ણયથી રાજ્યના 1 કરોડ 75 લાખથી વધુ વીજ ગ્રાહકોને ઓક્ટોબરથી ડિસેમ્બર 2024 વચ્ચે કરેલ વીજ વપરાશ પર અંદાજિત 1120 કરોડનો લાભ થશે. જો આપનો 100 યુનિટનો વપરાશ હોય અને તેના પર હાલનો ફ્યુઅલ સરચાર્જ 2.85 રૂપિયા ગણીએ તો તે 285 રૂપિયા થાય, પરંતુ હવે તેમાં 40 પૈસાનો ઘટાડો થતાં ફ્યુઅલ સરચાર્જ 2.45 રૂપિયા થાય છે. આમ 100 યુનિટ વીજળીએ વીજ ગ્રાહકોને 40 રૂપિયાનો ફાયદો થશે. રાજ્ય સરકાર હસ્તકની વીજ વિતરણ કંપનીઝે ચાલુ વર્ષે અસરકારક રીતે ફ્યુઅલ સરચાર્જનો દર જાળવી રાખ્યો છે. સાથે યોગ્ય અને કાર્યક્ષમ વીજ ખરીદીના સંચાલન અને સ્થિર વીજ ખરીદીના દરને ધ્યાને લઈ સરકારે ગ્રાહકોના હિતમાં ફ્યુઅલ સરચાર્જના દરમાં પ્રતિ યુનિટ 40 પૈસાનો ઘટાડો કર્યો છે.